ઓકે, જય ગૌ માતા. આજે તારીખ 12/12/2025ના રોજ મારા કે કે સુભાષ પાલેકર ફાર્મ દીપડિયા, આ અમે ટુકડા ઘઉંનું વાવેતર કર્યું. બતાવો ઘઉં. આમે અમે ઘનજીવામૃત નાખ્યું હતું વાવેતર સમયે, બીજામૃત કર્યું હતું, ગાયના સાણ, ગૌમૂત્ર અને ચૂનો અને પાણી. એવી રીતે અમે વાવેતર કરી અને બે પાણ પાયા છે. આપ જોઈ શકો છો, પાળા ઢગ થઈ ગયા છે. એક વખત જીવામૃત પાયું છે. હર પાણી અમે જીવામૃતનો ડોઝ આપીએ છીએ. એક એકરે 200 લીટરનું ડ્રમ આવે. એ પાલેકર પદ્ધતિ પ્રમાણે અમે જીવામૃત નાખી અને દર પાણી જીવામૃત, ખાટી છાશ અને ગૌમૂત્રનો એક સ્પ્રે આપી. એવી રીતે અમારા અત્યારથી જ મારા સુભાષ પાલેકર ફાર્મના ઝેરમુક્ત ઘઉં છે. આમાંથી 50% બુકિંગ થઈ ગયા છે. વહેલા તે પહેલાંના ધોરણે હું મારા ગ્રાહકોને આપું છું અને મારા ગ્રાહકો મારી વાડીએથી લઈ જાય છે. તો મારો મોબાઈલ નંબર છે 95740 61960, કાળુભાઈ વાઘ. હું છેલ્લા 10 વર્ષથી સુભાષ પાલેકર પદ્ધતિનો કોન્સેપ્ટવાળી ખેતી કરું છું અને મને રાજ્ય સરકારે 3 એવોર્ડ આપેલા છે અને ખેડૂતોને માર્ગદર્શન સુભાષ પાલેકર ખેતીમાં કેમ કરવી એના બધા આયામો શીખવાડી છે અને અમારી ખેતી કરી છે. અસ્તુ, જય ગૌ માતા.